પ્રથમ દિવસે કાયદા મંત્રીની કાયદા વિભાગમાં સમીક્ષા. રાજ્ય કાયદા મંત્રી કૌશિક વેકરિયા કાયદા વિભાગની મુલાકાતે પહોંચ્યા. અધિકારીઓ સાથે કામગીરી સહિતની બાબતો પર કાયદા મંત્રીએ ચર્ચા કરી. કાયદા વિભાગના અધિકારીઓ સાથે મંત્રી કૌશિક વેકરિયાએ બેઠક કરી.
રાજ્ય કાયદા મંત્રી કૌશિક વેકરિયા આપણી સાથે જોડાયા છે, તેમની સાથે સીધી વાતચીત કરું છું. કૌશિકભાઈ, આજે ચાર્જ પણ સંભાળી લીધો છે, આજથી કામગીરી પણ શરૂ કરી દીધી છે.
ખાસ કરીને આજે સવારે સાર સંભાળ્યા બાદ અમારા કેબિનેટ મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબ સાથે કાયદા વિભાગના અધિકારીઓ સાથે બેઠક પણ કરી છે. ત્યારબાદ હું કાયદા વિભાગની ઓફિસની આજે મુલાકાતે આવ્યો હતો. જે રીતે પેન્ડિંગ કેસો છે એમની ચર્ચા કરવામાં આવી. પોક્સોના જે કેસો છે એનું જલ્દી નિરાકરણ થઈ શકે એ પ્રકારનું સૂચના પણ કરવામાં આવી છે. એનડીપીએસના કેસો છે એ પણ ઝડપથી નિકાલ આવે, જે પણ ગુનેગાર છે એમની ઉપર કડક કાર્યવાહી થાય અને ખાસ કરીને વકફ બોર્ડના ટ્રિબ્યુનલ કેસો જે પેન્ડિંગ હોય એમનું જલ્દી નિરાકરણ થઈ શકે એ પ્રકારના અધિકારીઓ સાથે બેસી અને ચર્ચા કરીને એમને જરૂરી સૂચના પણ કરવામાં આવી છે.
પોલિટિકલ થોડી વાત કે ભાઈ, જે ગઈકાલે વિસ્તરણ થઈ ચૂક્યું છે, બેલેન્સ કરવામાં આવ્યું છે વિસ્તારની જ્ઞાતિગતની રીતે, આવનાર દિવસોની અંદર સ્થાનિક સ્વરાજની અને વિધાનસભાની ચૂંટણીઓ કેટલું મહત્વપૂર્ણ માની રહ્યા છો? સંગઠન પણ નવું થઈ રહ્યું છે, સરકાર પણ નવી ટીમ છે.
અમારા પ્રદેશ ભાજપ અને રાષ્ટ્રીય ભાજપ દ્વારા અમારા શીર્ષ નેતૃત્વએ જેમને પણ જે જવાબદારી સોંપી છે એ હંમેશા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કામ કરવા માટે કટિબદ્ધ હોય છે. જે પણ જવાબદારી જેમને મળે છે એમના વિભાગની અંદર એ ખૂબ સારી રીતે કામગીરી કરતા હોય છે અને દરેક કાર્યકર્તાઓના આધાર ઉપર આ પાર્ટી ચાલતી હોય છે. કાર્યકર્તા અમારા બૂથ ઉપર જે રીતે કામ કરી રહ્યા છે એના થકી અમે ચૂંટણીઓ જીતતા હોય છે અને અમારા શીર્ષ નેતૃત્વનો અમારે આભાર માનવો પડે, જેમને પણ જવાબદારી સોંપી ખૂબ સારી રીતે બધા કામ કરતા હોય છે.
એટલે સૌરાષ્ટ્રમાંથી જે હવે આંતરિક વિવાદ હતો કોઈ યથાવત રહેશે કે શાંત પડશે એવું લાગે છે? હવે હવે આશા એવી રખાય?
બધા સાથે મળી અને ખૂબ સારું કામ થાય એ પ્રકારે બધા જ પ્રયત્નો કરશું.
આભાર અમારી સાથે વાતચીત કરવા માટે. ફરી એકવાર શુભેચ્છાઓ વીટીવી તરફથી. આ હતા કૌશિક વેકરિયા, રાજ્ય કાયદા મંત્રી, કે જેમણે અત્યારે બેઠક જે છે તે અધિકારીઓ સાથે કરી છે. કાયદા વિભાગમાં આવનાર દિવસોની અંદર તેઓ જે થનારા કામો અને ખાસ અધિકારીઓ સાથે જે વર્તમાન પેન્ડિંગ કેસીસ છે તેના સંદર્ભમાં સમીક્ષા કરી છે. કેમેરામેન છાયા શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.